મારે જાણવું હતું આ કઈ રીતે શરૂ થયું. હું તારો પીછો કરવા લાગ્યો. જાણવું હતું કે તું એ પરિવારને ખતમ શું કામ કરવા માંગે છે. ડૉક્ટરે મારી ઘણી મદદ કરી, પણ ડૉક્ટરનો દીકરો આમાં શું કામ ઇન્વોલ્વ હતો એ મારે જાણવું હતું. એ બેચારો તો મરી ગયો, પણ એનો ફોન ડૉક્ટર પાસે હતો ને એના ફોનમાં એક લેડીનો ફોટો મળ્યો. એ જ ફોટો લીલાના ઘરના એલ્બમમાં પણ મળ્યો. ત્યારે જ હું સમજી ગયો કે દાળમાં કંઈક કાળું છે. એ લેડીને શોધવામાં મને એક વર્ષ લાગ્યો. પછી મેં એને શોધી લીધી. એનું નામ છે અનામિકા. જ્યારે એની સાથે વાત કરી ત્યારે એક 25 વર્ષ જૂની પ્રેમ કહાનીની ખબર પડી. એ લેડી કોઈના પ્રેમમાં હતી, એક પોલિટિકલ પાર્ટીની ઓફિસમાં. નાથાલાલ દવે એકચ્યુઅલી એક ગેંગસ્ટર હતો અને પાર્ટી વર્કર પણ, અને અનામિકા એ જ પાર્ટીની મેમ્બર હતી. નાથાલાલે અનામિકાને પોતાની જાળમાં ફસાવી લીધી. કોઈને ખબર નહોતી કે એ પરણેલો છે. અનામિકાને પણ પછી ખબર પડી. એમનો સંબંધ એક વર્ષ સુધી ચાલ્યો. પછી એક દિવસ અનામિકાએ કહ્યું કે એ એના બાળકની મા બનવાની છે. અનામિકા ખૂબ ખુશ હતી, પણ નાથાલાલને બાળક નહોતો જોઈતો. એણે કહ્યું કે અબોર્શન કરાવી લે. પછી એણે એને બહુ જ ધમકાવી, પણ અનામિકાએ બાળકને જન્મ આપ્યો અને એ બાળક પોતાની બેનને સોંપીને જીવ બચાવીને ભાગી ગઈ. આ વાત બંને બહેનો જ જાણતી હતી, નાથાલાલને પણ નહોતી ખબર. અને એ છોકરી છે લીલા. નાથાલાલ એક પોલિટિશિયન, એક લીડર, પાર્ટીમાં સેકન્ડ હેન્ડ કમાન્ડ. જો ચૂંટણીમાં એની પાર્ટી જીતે છે તો એના ચીફ મિનિસ્ટર બનવાના ચાન્સીસ છે. અનામિકાને એ વાતની જાણ થતાં જ એ અચાનક પાર્ટી ઓફિસમાં પહોંચી ગઈ ને નાથાલાલને મળવાની જીદ કરી અને એ પણ જણાવ્યું કે તારી એક દીકરી પણ છે. એણે કહ્યું કે તે મને દગો દીધો, મારા બાળકને મારવાનો પ્રયત્ન કર્યો, તને સીએમ બનવાનો કોઈ હક નથી. અનામિકાએ કહ્યું લીલા એની દીકરી છે અને નાથાલાલે સમાજની સામે એનો સ્વીકાર કરવો જ પડશે. પણ અનામિકાએ એ બધું જણાવીને ખૂબ મોટી ભૂલ કરી. એ ભૂલી ગઈ કે નાથાલાલ કેવો માણસ છે. એણે 20 દિવસમાં લીલાને શોધી એને રોડ એક્સિડન્ટમાં મારવા માટે સોપારી આપી. નાથાલાલના માણસો અનામિકાને મારવાના પ્રયત્નો કરવા લાગ્યા. અનામિકા ત્યાંથી બચીને નીકળી ગઈ, પણ ક્યાં છે કોઈને નહોતી ખબર. એક અઠવાડિયા પછી જ્યારે અનામિકાએ સત્યમૂર્તિને ફોન કર્યો ત્યારે ખબર પડી એની જિંદગી ખતરામાં છે. પણ ખતરો હવે સત્યમૂર્તિની જિંદગીને પણ થવાનો છે એ તેઓ નહોતા જાણતા. ને ત્યારે જ એમના ઉપર પણ હુમલો થયો. નેક્સ્ટ, હોસ્પિટલમાં તારી એન્ટ્રી. પછી નાથાલાલની ગુલામી કરનારો એનો રાઈટ હેન્ડ અતુલ, જે ડૉક્ટરનો દીકરો હતો, એ બધી ફસાદનું મૂળ હતું. પોલીસ ઓફિસર કામદાર એટલે કે તું અને ગેંગસ્ટર વિરેન, આ ત્રણેયમાં એક જ વિલન બચ્યો છે અને એ તું છે. બાકી બધા તો મરી ગયા છે.
હોસ્પિટલમાં તે શું કર્યું, ડૉક્ટરના ઘરમાં તે શું કર્યું અને પછી અમે શું કર્યું, આ બધું જ મારા કબૂલનામામાં છે અને મેં એ કમિશનરને આપી દીધું છે. સજા મારે આપવી હતી અને એના માટે ખાકી વર્દીની જરૂર હતી. તારો ફોન વાગતો જ રહેશે. જાણે છે કેમ? કેમ કે નાથાલાલ દવે અરેસ્ટ થઈ ગયો છે. મેં એના જ માણસને એના વિરુદ્ધ વાપર્યો છે. એને અંદર પહોંચાડવા માટે ઘણા લોકોએ મારી મદદ કરી. હમણાં એને અહીંયા જ લાવવાના છે. તારો ખેલ તો ખતમ થયો. બે ઓફિસર જે તારી સાથે કામ કરે છે એણે તારા વિશે ચાર્જશીટ પણ બનાવી છે. એમાંથી એકનું સ્ટેટમેન્ટ મારી પાસે છે. વધારે ફોર્સે ન કરવો પડ્યો, એણે જાતે જ બધું કહી દીધું. You not a smart police officer. હું કોણ છું એ તને ખબર નહોતી ને? અને એના જ આધાર પર મેં આ પ્લાન બનાવ્યો. અમે બધાએ મળીને પ્લાન બનાવ્યો. તારાથી બદલો લેવા માટે મને 2 વર્ષ ને 6 મહિના લાગ્યા. I had the patience, I waited. ખતરો તો હતો, પણ મને ડર ક્યારેય ના લાગ્યો. આજે હું ડીસીપી રજનીકાંત છું.